નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. 27મી જૂને ઇસ્કોન મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે. આ રથયાત્રા ભાઈ ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રા રથમાં બિરાજમાન થઈને શહેરીજનોને દર્શનનો લાવો આપવામાં આવશે. આ રથ છેલ્લા 13 વર્ષથી મિસ્ત્રી પરિવાર દ્વારા બનાવવામાં આવે છે. આપણી સાથે મિસ્ત્રી પરિવાર જોડાઈ ગયા છે. આપણે તેમને જ પૂછીએ કે આ રથ કેવી રીતે બનાવવામાં આવે છે અને રથની વિશેષતા શું છે.
હરે કૃષ્ણ. આ રથ અમે લગભગ 15એક વર્ષ પહેલાં બનાવેલો હતો અને જ્યારે જ્યારે રથયાત્રા નીકળે પછી દર વર્ષે અમે એમાં મેન્ટેનન્સ હોય, એનો વ્હીલ સર્વિસ છે, બ્રેક છે, એ જુદું જુદું કલર કામ છે, એ બધું ચેક કરીએ અને ફરીથી કોઈ બી પ્રોબ્લેમ ના આવે એવી રીતે અમે સરસ બનાવી અને ભગવાનની રથયાત્રા જે નગરજનોને દર્શન આપવા નીકળે છે એના માટે સરસ તૈયાર કરી અને અમે એને રાખીએ છીએ.
આ રથ તમે રથયાત્રાના કેટલા દિવસ પહેલા બનાવો છો?
અમે લગભગ મહિના પહેલાં એ લોકો અહીંયા મૂકી જાય છે અને એમાં નાનું મોટું કંઈક મેન્ટેનન્સનું કામ હોય એ બધું અમે ચેક કરીએ છીએ અને એ પછી બરાબર થઈ જાય પછી અમે એમને સોંપીએ છીએ પાછો, કે જેથી એ લોકો ત્યાં રથયાત્રા માટે વાપરી શકે.
કેમેરામેન તુષાર સાથે ફ્રાન્સિસ મેકવાન, charotarnoavaj, anand.